Gujarat Bulletin માં આપનું સ્વાગત છે.
ગુજરાતમાં પ્રથમ A I આધારિત બ્યુટી અને વેલનેસ લાવતો લક્ઝરી સલૂન. મુંબઈમાં પોતાના ફ્લેગશિપ સલૂનના ભવ્ય સફળતા બાદ અને ટેકનોલોજી આધારિત વેલનેસ સર્વિસીસ લોન્ચ પછી ફ્લોરિયન હ્યુરેલ હવે ગુજરાતમાં ભવ્ય શરૂઆત કરવા માટે તૈયાર છે. અમદાવાદમાં પ્રથમ વખત ફ્લોરિયન હ્યુરેલ હેર કોચર એન્ડ સ્પા છ ઓગસ્ટથી શરૂ થયું છે, જે ભારતના સૌથી ગતિશીલ અને ઝડપથી વિકસતા બજારોમાંના એકમાં બ્રાન્ડના વિસ્તરણને ચિહ્નિત કરે છે. આ હેર કોચરનું પ્રખ્યાત ગુજરાતી અભિનેત્રી અને ઇન્ફ્લુએન્સર ટ્વિંકલ પટેલ દ્વારા સંચાલન કરવામાં આવશે. ઉદ્ઘાટન પ્રસંગે ફ્લોરિયન હ્યુરેલ, ટ્વિંકલ પટેલ ઉપરાંત સુપ્રસિદ્ધ બોલિવૂડ અભિનેત્રી વાણી કપૂર ઉપસ્થિત રહ્યા હતા. ટ્વિંકલ પટેલે જણાવ્યું કે તેઓ ખૂબ ઉત્સાહિત છે કે આ પ્રકારનો વિશ્વસ્તરીય અનુભવ હવે અમદાવાદમાં ઉપલબ્ધ છે, જ્યાં દરેક વિઝિટરને ખાસ લાગણી થાય એ રીતે સર્વિસમાં ધ્યાન આપવામાં આવશે. અદ્યતન ટેકનોલોજી, શાંતિમય વાતાવરણ અને કસ્ટમાઇઝ ટ્રીટમેન્ટ્સ અહીંના વિશેષ પાસા છે. વાણી કપૂર જણાવે છે કે ફ્લોરિયન હ્યુરેલના હાથમાં મેજિક છે. તેઓ હંમેશા કોઈપણ સેલિબ્રિટીના લુકને અલગ લેવલ પર લઈ જાય છે. અમદાવાદ માટે જે અનુભવ તેઓ લઈને આવ્યા છે તે ખરેખર ખાસ છે. મને ખુશી છે કે હવે અહીંના લોકોને પણ તેનો ફાયદો મળશે. અમદાવાદે જે એનર્જી, વાઇબ અને ઇકોનોમિક બતાવ્યો છે એ તેમને આ લક્ઝરી ડિઝર્વિંગ બનાવે છે.
म्यूजिक भी है, तो बहुत ही सोच अ, सोच से और बहुत ही, वाह, गा, मैंने गाना बोला और गाना बज गया, पर अ, बहुत ही खूबसूरती से जगह बनाई है, प्यार से बनाई है और टैलेंट बहुत है। मैंने फ्लोरियन के साथ बहुत साल काम किया है और मैं उनका टैलेंट जानती हूँ। वो हमारे top top you know talent artist रहे हैं, जिनके साथ मुझे मैंने काम किया है और आज ये खुद अपने बलबूते पे इन्होंने इतनी सारी जगहें खोली है। यहाँ पे है, पुणे में अभी खोल रहे हैं, दुबई जा रहे हैं, अ, दिल्ली भी खोलेंगे, बॉम्बे में इनके दो है स्पा एक्सपीरियंसेस। तो I am very happy to be here and uh, yeah, just just be here for him. I am very proud of him.
એક એક
के लिए मैसेज? हाँ जी, ब्यूटीज के लिए मैसेज? क्या मैं मैसेज दूँ? इतनी खूबसूरत है, यहाँ के लोग ही खूबसूरत है, अंदर से भी, बाहर से भी, और मुझे बहुत खुशी होती है यहाँ आके। अम, एक घंटे की फ्लाइट, फोर्टी फाइव मिनट, एक घंटे की फ्लाइट पड़ती है बॉम्बे से। मैं यहाँ बहुत आती हूँ, काम से आती हूँ, पर कभी मैं यहाँ आना चाहूँगी just to relax.
Okay, thank you.
Thank you. Thank you so much. Experiences. So I'm very happy to uh, be here and uh, yeah, just just be here for him. I am very proud of him.
એક એક
के लिए मैसेज? हाँ जी, ब्यूटीज के लिए मैसेज? क्या मैं मैसेज दूँ? इतनी खूबसूरत है, यहाँ के लोग ही खूबसूरत है, अंदर से भी, बाहर से भी, और मुझे बहुत खुशी होती है यहाँ आके। अम, एक घंटे की फ्लाइट, फोर्टी फाइव मिनट, एक घंटे की फ्लाइट पड़ती है बॉम्बे से। मैं यहाँ बहुत आती हूँ, काम से आती हूँ, पर कभी मैं यहाँ आना चाहूँगी just to relax.
Okay, thank you.
Thank you. Thank you so much.
Miss Twinkle Patel અને અ, હું એક ગુજરાતી આર્ટિસ્ટ છું.
ખાસ કરીને આજે ઓપનિંગ છે, એઆઈ ટેકનોલોજીથી સંપૂર્ણ બનાવવામાં આવ્યું છે, શું ખાસિયત રહેશે?
અ, પહેલાં તો આની ખાસિયત એ છે કે આનું નામ જ કાફી છે, ફ્લોરિયન હુરર. એ કંઈક અલગ નામ છે અને એ નામથી જ કંઈક આપણને ઇન્ટરેસ્ટ જાગે છે કે શું છે એમ. અને જો અહીંયા એન્ટર થાય તો અંદર આવીને કંઈક અલગ એક્સપિરિયન્સ મળશે, અલગ એક વાઇબ છે આની અને તમે સર્વિસમાં પણ કંઈક અલગ જ હશે. તો તમે અ, કામ કરવા માટે કે સર્વિસ લેવાની પણ ખાલી એક અલગ એક્સપિરિયન્સ લેવા માટે આવો કે સ્પેશિયલ સ્પેશિયલ શું છે અહીંયા?
મેમ, તમે એક સક્સેસફુલ અભિનેત્રી છો અને ઇન્ફ્લુએન્સર બી છો.
મને ગ્રુમિંગનો બહુ જ શોખ છે એક્ટિંગની પહેલાં, કે હું ઓલવેઝ રેડી જ હોઉં છું અને અ, મારો એક ડિઝાઇનર સ્ટુડિયો પણ છે સુરતમાં કપડાનો અને હવે સલૂનનો પ્લાનિંગ કર્યો કે અ, કે મને શોખ છે એટલા માટે તો સો.
ખાસ કરીને અમદાવાદમાં પહેલું સલૂન હશે એઆઈ ટેકનોલોજી?
હા, આ પહેલું સલૂન એવું છે આપણા ગુજરાતમાં ફ્લોરિયન હુરર હેર કલ્ચર કે અ, કંઈક અલગ લઈને આવ્યું છે અને લોકો માટે કંઈક અલગ એક્સપિરિયન્સ છે અને અ, કંઈક અલગ વસ્તુ છે.
કેવી રીતના વિચાર આવ્યો?
તમે એકવાર પ્લીઝ સર્વિસ માટે નહીં પણ સ્પેશિયાલિટી માટે.
એઆઈની શું વિશેષતા જોવા?
વિશેષતા શું છે?
અ, એની વિશેષતા એ છે કે પહેલાં તો અહીંયા એક ફ્રેગ્રન્સ અલગ છે, અહીંયાની એક ફ્રેગ્રન્સ અલગ છે. તમે અહીંયા આવો, એની વાઇબ અલગ છે અને તમે એક સર્વિસ લો પછી તમને ખબર પડે, કારણ કે હું બોલી નહીં કહું અને તમે અહીંયા એક સર્વિસ લો એ કે અલગ વાત છે.